ભાવનગર શહેરમાં ફરી એકવાર દબાણો પર ફરી વળ્યું બુલડોઝર. શહેરના ફ્લાયઓવરના વિકાસને અડચણરૂપ બનતું સરિતા શોપિંગ સેન્ટર આખરે હટાવવામાં આવી રહ્યું છે. આ સરિતા શોપિંગ સેન્ટરમાં 30થી વધુ દુકાનો આવેલી છે. જો કે કમર્શિયલ બાંધકામને તોડવા માટે હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટમાં દુકાનદારોને સ્ટે ન મળતા આખરે આ બાંધકામ તોડી પાડવામાં આવી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલિશન કરીને ફ્લાયઓવરમાં અડચણરૂપ બનતી દુકાનો હટાવવાથી ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ. પાર્થ, કઈ રીતે કેટલા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, કેટલી દુકાનો હતી?
પૂનમ, ભાવનગર રાજકોટ હાઈવે રોડ ઉપર આ સરિતા શોપિંગ સેન્ટર આવેલું છે કે જેમને તોડી પાડવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે ભાવનગર શહેરનો એકમાત્ર જે ફ્લાયઓવર છે તેમનું કામ શરૂ છે. હાલ આ જે ફ્લાયઓવર છે તે 115 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે. જે વિકાસના જે બાધારૂપ કહી શકાય કે સરિતા શોપિંગ સેન્ટર કે જેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ થતી હતી અને ઘણા સમયથી આ જે સરિતા શોપિંગ સેન્ટર છે તે વિવાદોથી ઘેરાયેલું રહ્યું છે. જોકે આ સરિતા શોપિંગ સેન્ટરમાં 30થી વધુ દુકાનો આવેલી છે કે જે વિકાસને અડચણરૂપ બનતી હોય, પરંતુ આ જે દુકાનદારો છે તેમના દ્વારા એક સ્ટે મૂકવા માટે પિટિશન પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ હાઈકોર્ટ દ્વારા સ્ટે અંગે કોઈ નિર્ણય ન લેવાતા જોકે આ જે ડિમોલેશન છે તે મહાનગરપાલિકા દ્વારા યથાવત કરવામાં આવ્યું છે. જોકે સ્ટે છે તે મળ્યો નથી, જેના કારણે મહાનગરપાલિકા દ્વારા આજે સરિતા શોપિંગ સેન્ટરના જે દુકાનો છે તે હટાવવામાં આવી રહ્યા છે. મેગા ડિમોલેશનમાં 30થી વધુ દુકાનો છે કે જે ફ્લાયઓવરને નડતરરૂપ હતી કે જેમને હાલ હટાવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. જોકે આ જે ફ્લાયઓવર છે અને જે સરિતા શોપિંગ સેન્ટરનો જે ભાગ છે ત્યાં 3.5 ફૂટનું જે દબાણ છે તે હટાવવામાં આવી રહ્યું છે, જેના કારણે ભાવનગર શહેરમાં મહદ અંશે જે ટ્રાફિકની સમસ્યા છે તે હળવી પણ થઈ શકશે.
પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો હાલમાં બુલડોઝર ફરી રહ્યું છે. જે અડચણરૂપ શોપિંગ કોમ્પ્લેક્સ હતું એ દબાણો હટાવવામાં આવી રહ્યા છે, જેમાં 30 દુકાનોનો પણ સમાવેશ થાય છે.